ધારાસભ્ય ડી.કે.સ્વામીએ જંબુસરના પૂરગ્રસ્ત ગામોની મુલાકાત કરી. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસરમાં તાજેતરમાં ભારે વરસાદ થવાના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. જંબુસરના ભડકોદરા, માલપુરા, કાવા, છિંદ્રા, મદાફર, જંત્રાલ, નોબા, રામપુર, કરમાડ જેવા ગામોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના પગલે સ્થાનિકોને ભારે મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવ્યો હતો. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સ્થાનિક ધારાસભ્ય ડી.કે.સ્વામીએ આ ગામોની મુલાકાત લીધી હતી. ગ્રામજનો સાથે વાતચીત કરી તેમની સમસ્યાઓ સાંભળી હતી. આ ઉપરાંત પાણી ભરાઈ જવાના કારણે થયેલા નુકસાનનું નિરીક્ષણ કર્યું હતું અને અસરગ્રસ્તોને શક્ય એટલી તમામ મદદની ખાતરી આપી હતી. મુલાકાત દરમિયાન તેમણે વહીવટી તંત્રને તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી કરવા સૂચના આપી હતી અને લોકોને સલામત સ્થળે ખસેડવાની સાથે જરૂરી ભોજન અને તબીબી સહાય પૂરી પાડવા પર ભાર મૂક્યો હતો. ધારાસભ્યની મુલાકાતથી ગામના લોકોને આશ્વાસન મળ્યું હતું અને જરૂરી સરકારી સહાય જલ્દી મળશે એવી આશા બંધાઈ હતી. Reporter Bharat Parmar, BN news Gujarati, Jambusar.